માતાજીનું સ્થાન, માં ક્યાં વિરાજે છે? તો માએ ગિરિકંદરાઓમાં પણ પોતાનું સ્થાન બતાવ્યું છે અને માએ કોઈ સુભગ શિખર પર પણ પોતાનું સ્થાન બતાવ્યું છે. સુમેરુ પર્વતના મધ્ય શૃંગ ઉપર વિરાજિત થતી માં એ સુમેરુ મધ્ય શૃંગ સ્થિતા તરીકે ઓળખાય છે. માતાજીના બધા નામોમાં એક નામ છે જે ગુજરાતની સાથે બહુ સંલગ્ન છે અને એમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની સાથે. બરડાના ડુંગરોમાં માં વિંધ્યવાસીની દેવી તરીકે ઓળખાય છે. વિંધ્યવાસીની દેવીનો સંબંધ ભગવાન શ્રી કૃષ્ણના જન્મ સાથે છે. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ માં દેવકીને ઘરે થયો અને એ જ સમયે યશોદાના ઘરે જે દીકરીનો જન્મ થયો એ માં વિંધ્યવાસીની દેવી, જે આગળ જતા પોતાની અષ્ટભુજાવાળું સ્વરૂપ કંસને બતાડે છે અને એ સ્વરૂપ દર્શાવીને પોતાને માયા સ્વરૂપિણી કહે છે. બરડાના ડુંગરોમાં માનું મંદિર હાજર છે અને ઘણા બધા કુળની આ કુળદેવી પણ છે. માતાજી પદ્માસન સ્થિતા કહેવાયા છે. પદ્મ એટલે કમળ. હવે અહીંયા બે અર્થ લઈ શકાય કે કમળ પર વિરાજમાન છે અને પદ્માસનની સ્થિતિમાં વિરાજમાન છે, આવો પણ અર્થ લઈ શકાય. આવી જ રીતે માતાજીને કમલાસન સ્થિતા પણ કહ્યા છે, એટલે એ કમળના આસન પર વિરાજમાન છે. માતાજીને લક્ષ્મીના સ્વરૂપે ધારીએ તો જ્યાં પણ લક્ષ્મીજીની મૂર્તિ જોઈશું કે એમનો ફોટોગ્રાફ જોઈશું, એમની છબીની અંદર એ હંમેશા ઊભા છે અને કમળના પુષ્પો ઉપર ઊભા છે. પણ બધી જ જગ્યામાંની એક જ જગ્યા છે કે જ્યાં માં લક્ષ્મી ચંચળ નથી, શાંત છે અને ઊભા નથી, બેઠા છે. જે સેવા લઈ નથી રહ્યા, દઈ રહ્યા છે એ સ્વરૂપે છે. માતાજી પદ્મનાભ સ્વરૂપે શેષશૈયા પર શયન કરનાર ભગવાન વિષ્ણુના ચરણોમાં જ્યારે એમના ચરણને દબાવી રહ્યા છે ત્યારે માતાજી બેઠા છે અને નારાયણ પાસે માતાજી સ્થિર થયા છે.
આવા માને જુદા જુદા સ્થાનોમાં આપણા મનને પણ એક સ્થાન માનીને એને મનમાં મનઃસ્થિત કરીએ અને એને વંદન કરીએ. નમો દેવી મહાદેવી શિવાય સતતમ નમઃ. નમઃ પ્રકૃતે ભદ્રાય નિયતા પ્રણતા સ્મતા.